સ્વરાજ સાતસો પાંત્રીસ એફઈ ટ્રેક્ટર વેચવાનું છે.
નમસ્કાર ખેડૂત મિત્રો, કિસાન હેલ્પ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે.
ખેડૂત મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક સ્વરાજ ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ.
અને મિત્રો, આજના વિડીયોની અંદર આપણે એક શિવ કંપનીનું મિત્રો મોટા ટ્રેક્ટરનું
અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો, ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
ટુ વ્હીલ ટ્રેલર વેચાવા માટેની માહિતી આવેલી છે. તો સૌપ્રથમ એ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો, ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો.
વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો, કે જેથી કરીને બીજા કોઈ ખેડૂત ભાઈઓને કોઈ પણ જૂના વાહન, ખેતી સાધન કે કોઈ પણ પશુ લેવા હોય તો એ પણ લઈ શકે.
મિત્રો, આજે વિડીયોમાં તમે જે શિવ કંપનીનું મિત્રો ટ્રેલર જોઈ રહ્યા છો, આ ટ્રેલર પ્રવીણભાઈને વેચવાનું છે.
મિત્રો, આજે વિડીયોમાં તમે જે સ્વરાજ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, સ્વરાજ સાતસો પાંત્રીસ એફઈ ટ્રેક્ટર, આ ટ્રેક્ટર મિત્રો જયરાજભાઈને વેચવાનું છે.
મોડલની વાત કરી દઉં તો બે હજાર અને ચોવીસના મોડલનું આ ટ્રેલર તમને જોવા મળશે.
મોડલની વાત કરી દઉં તો બે હજાર અને એકના મોડલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે.
ટ્રેલરમાં મિત્રો તમને ચૌદસો કિલોની કેપેસિટી જોવા મળશે, ચૌદસો કિલો વજન જોવા મળશે ટ્રેલરમાં.
ટ્રેક્ટર મિત્રો આખું જનરલ બનાવેલું ટ્રેક્ટર જોવા મળશે, કોઈ પણ પ્રકારની ખરાબી નથી, ટોટલ જવાબદારી સાથે. હાલમાં તમને એક પણ રૂપિયાનો ખર્ચો નહીં જોવા મળે, કમ્પ્લીટ આખું ટ્રેક્ટર જનરલ બનાવેલું છે અને ટોટલ જવાબદારી સાથે.
ટ્રેલરની વાત કરું તો મિત્રો તમને એકવીસ ધોકા છ એમએમ મિત્રો.
અને જે કોઈ ખેડૂત ભાઈને લેવાનું હોય તો એકદમ ઓછા બજેટમાં નાના ખેડૂત ભાઈને પોસાય એવું ટ્રેક્ટર છે. ટ્રેક્ટર લેવાનું હોય તો મિત્રો ટાયર પણ તમને સાઠથી સિત્તેર ટકા જેવા, તમને પચાસથી સાઠ ટકા જેવા ટ્રેક્ટરમાં ટાયર જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય તો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ પછી પણ ટ્રેક્ટર તમે ખરીદી શકો છો. બાકી ટ્રેક્ટરમાં મિત્રો કોઈ પણ પ્રકારની ખરાબી નથી, લાઇટો આખી કમ્પ્લીટ ચાલુ, વાયરિંગ આખું કમ્પ્લીટ ટ્રેક્ટરમાં જોવા મળશે, સીટ છત્રી એકદમ સારા, ટોટલ જવાબદારી સાથે. કિંમતની વાત કરી દઉં તો એક લાખ અને ચાલીસ હજાર રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. ટ્રેક્ટર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો છે લાઠી, જિલ્લો અમરેલી અને ગામ છે અડતાળા, એટલે કે તમને આ ટ્રેક્ટર અડતાળા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર જયરાજભાઈ નામ અને બાજુમાં એમના મોબાઈલ નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. વિડીયોમાં સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.